રામ રામ મિત્રો, કેમ છો બધા? જો મિત્રો, આજે આપણું આ પ્રીત મશીન 2019 મોડલના આજે 19 તારીખ છે પાંચમા મહિનાની, અને આજે આપણા ગામમાં ચાલુ કર્યું છે ડાંગર કાપવાનું, કારણ કે વરસાદ 6-7 ઇંચ વરસાદ પડ્યો, 5થી 6 ઇંચ વરસાદ તો પડ્યો જ છે. પછી ડાંગરની અંદર પાણી ભરાઈ ગયું એટલે વરાપ થઈ નથી ડાંગરમાં, એટલે સિઝન ડાંગર કાપવાની બ્રેક આવી ગઈ સિઝનમાં. એટલે આજે 19 તારીખ, એટલે લગભગ 12-13 દિવસ થઈ ગયા વરસાદને. આજે 6 તારીખે વહેલી સવારે વરસાદ પડ્યો હતો અને આજે 19 થઈ, એટલે 13-14 દિવસ આજે ડાંગર કાપે એવી ફરીવાર થઈ છે, કારણ કે ડાંગરમાં અત્યાર સુધી વરાપ નથી. અને જો અત્યારે આવી વરાપ થઈ ગઈ છે. ક્યાંક નીચાણવાળા વિસ્તારમાં મશીન લીલું પડે છે, બાકી તો વરાપ થઈ જાય છે અને મશીન ચાલે છે. આજે આ મશીન આપણે આજે જ ચાલુ કર્યું છે 19 તારીખે, અને આપણું કરતાર મશીન તો 4-5 દિવસથી ચાલે છે, કારણ કે આપણે કરતાર મશીનને 15 તારીખે મશીન ચલોતરમાં ડાંગર કાપવા મોકલી દીધું હતું, કારણ કે ચલોતરની જમીન આપણી કરતાં ઊંચી છે અને પ્લસમાં કે તે ગોરાડા ટાઈપની જમીન છે, લાલ માટી, એટલે જલ્દી વરાપ થઈ જાય છે. અને આપણી આ જમીનમાં વરાપ થતાં વાર લાગે છે પાણી ભરાઈ ગયા પછી. એટલે આ મશીન આપણા ગામમાં જ ચાલવાનું છે. આપણા ગામમાં 150 વીઘા આપણા કસ્ટમરનું બધું કાપવાનું ઊભું છે. આપણી ડાંગર તો બધી કપાઈ ગઈ છે, એક ખાલી ધરુવાડિયાવાળી બાકી રહી છે. એ ધરુવાડિયાવાળી ડાંગર કપાય તાર સિઝન આપણી પતવાની છે, કારણ કે એ ડાંગરને હજુ 10 દિવસ લાગવાના છે. ત્યાં સુધી બધું લીલું જ છે, એટલે ઊભું રહેવાનું છે. બાકી તો આવી રીતના કામ રાગે રાગે ચાલ્યા કરવાનું છે. જો મિત્રો, અત્યારે સાંજના 7:30 થઈ ગયા. આજે આખો દિવસ મશીન નોન સ્ટોપ ચાલ્યું, સરસ ચાલ્યું મશીન. અને આખા દિવસનું આજે 17 વીઘા કાપ્યું, કારણ કે આજે પહેલો દિવસ હતો. થોડુંક કામમાં પણ એવું મશીન 10-12 દિવસથી પડ્યું હતું, એટલે કાટ બાટ લાગ્યો હોય અંદર, એટલે બધું થોડુંક વચ્ચે બપોરમાં 2 કલાક બ્રેક હતી, સર્વિસ કર્યું મશીન, પછી ચાલ્યું, આખો દિવસ કાપ્યું આજે, સરસ ચાલ્યું. આનો પાછળનો સાયણો તૂટી ગયો હતો, એટલે સાયણો ચેન્જ કર્યો. જૂનો સાયણો વેલ્ડિંગ કરેલો હતો, એ વેલ્ડિંગવાળો સાયણો કાઢીને નવો લાવ્યા, એટલે બપોર ફિટિંગ કરવામાં 1 કલાક તો સાયણો ફિટિંગ કરવામાં ટાઈમ જતો રહ્યો. અને આ મોતી ગોલ્ડ, જો આ મોતી ગોલ્ડ છે, સરસ ઉતારો છે આનો. પણ આ બધી ડાંગર લેટ રોપાયેલી છે, પાછળ લેટ રોપાણ છે, પણ તો એ ઉતારો સારો રહે. હવે 7:30 થયા, મશીન હવે બંધ કરી દેવાનું છે અને અહીંયા ને અહીંયા મશીન મૂકી દઈશું. સવારમાં અહીંયા આગળ આ બધો એરિયા કાપવાનો છે. 50-60 વીઘાનો પ્લોટ અહીંયા કાપવાનો છે, એટલે અહીંયા ને અહીંયા મશીન મૂકીને સવાર મોર્નિંગમાં અહીંયા મશીન ચાલુ કરી દઈશું. અત્યારે એક ટર્બો પેક ભરીને આ ખેતરનો નીકળી જવાનું છે. અને આપણું કરતાર મશીન તો ચલોદરમાં ચાલે છે, લીંબાસી જોડે. પણ અત્યારે બધા દરેક જગ્યાએ મશીનની અત્યારે વધારે ખેંચ છે, એટલે ઘણા અત્યારે આપણા યુટ્યુબમાંથી જે કંઈ વિડીયો યુટ્યુબમાંથી જુએ છે એમને પણ કોલ આવે છે ડાંગર કાપવા માટે. પણ અત્યારે મશીન આપણા ફ્રી નથી, કારણ કે એક મશીન આપણે બહાર મૂકી દીધું છે અને એક મશીન આપણે ગામમાં કાપવા માટે ચાલુ છે. એટલે મશીન ફ્રી નથી ને ઘણા કોલ આવ્યા મારે મશીન માટે. આપણા યુટ્યુબના વિડીયો જોવે છે, આપણા સબસ્ક્રાઈબરોના પણ ફોન આવ્યા કે અમે તમારા સબસ્ક્રાઈબરો છે, તમે કટિંગ કરી આપો બહાર ગામ. પણ બહાર ગામ મુશ્કેલ છે પહોંચી શકવું એ. અત્યારે આપણા ગામમાં જ કામ આપણું એટલું પેન્ડિંગ 150 વીઘા જેવું પડ્યું છે, એટલે બહાર ગામ તો મુશ્કેલ છે પહોંચી વળવાનું. એટલે આ સિઝનનું અત્યારે પાછું 22-23 તારીખની ફરી આગાહી છે, એટલે પહોંચી વળાય એમ નથી. એના લીધે આપણે બધાને ના પાડેલી છે. બાકી તો ટાઈમ હોય તો આપણે દરેકને કાપી આલવાનું છે મશીનથી. તો ચલો મિત્રો, કાલે મળીએ નવા એક બ્લોગમાં.
હું તો આમાંથી એક ધારો આવ્યો તો.
વરસાદ પડવાનો શેફા કાઢે એવો.
હા ને.
આ ઢેબલામાં આવે કટર, કાળિયાન કટર ઢેબલામાં આવે.
હા, ભાઈ રૂપો આવે ને. ઓલું કોણ હતું મોજ બનાવી?
તો આ કટરની વાત જોતો મેં કે આ કટર કેમ?
રૂપો.
તો એવું કીધું હોય તારો વરસાદ પડશે ને? કે હા, વરસાદ પડશે.
એટલે બે વપલમાં છે કશું બહુ
કાળિયાનું કે આવવાનું હોય ઢેબલામાં, ઢેબલો ફોન હતો ને.
આ એક હજુ ભગવાન છે ત્યાં કાઢવા ગયું. હા, તે જ્ઞાનની ઓળખો ને પછી અંકોર ઓલા લીમડા બે ત્રણ ભેગું છે, આખો દાડો કરવાનું.
હા, અમે હશો
કોને કીધું
એને કીધું
કે વાંઠામાં કોનું કટર હશે?
હમી રે હા એવું કીધું.
બીજા કોકનું.
તો કે આ કડવાના કાઢા હતા પેલા. તો કીધું એમનું કશું તો
એ અમે ભલે કાઢ્યા હોય.
એક દિવસ આણંદ પેલા હતા કડવાના ગણતા હતા, કોઈ મહેમાન બી હતા. આ ભીમાને ફોન કર્યો હતા કે તમે જાઓ તા બાંધી છે. બે ચાર ના બેહી રહ્યા કટર બાંધી 2 ફૂટ 4 તો મેં નાહી ગયો. એટલે હેલિકોપ્ટર લે બાંધતા જાઓ, બાંધતા જાઓ.
કશું કશું હવે શું બાંધો?
થાક્યા, થાકી ગયા છે.
હા.